પ્રારંભ કરાયો છે. ભારત સરકારની મોબાઈલ સ્વાસ્થ્ય સેવાની શરૂઆત કરાઈ. આ કિલકારી અને મોબાઈલ અકાદમી આશા ડાયરી સહિત મોબાઈલમાં મળશે. Gujarat માં Gandhinagar થી આ શુભારંભ કરવામાં આવ્યો. Gujarat અને મહારાષ્ટ્રમાં કિલકારી મોબાઈલ અકાદમીનો પ્રારંભ કરાયો. ગર્ભવતી અને ધાત્રી મહિલાઓ માટે આ મોબાઈલ સેવા મહત્વપૂર્ણ ઉપયોગી રહેશે.
કિલકારી નામનો કાર્યક્રમ અને સાથે આશા એકેડમી આશા એકેડમી આ બંનેનો એક કાર્યક્રમ કેન્દ્ર સરકાર તરફથી Gujarat અને મહારાષ્ટ્ર માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કિલકારી કાર્યક્રમથી જે આપણી સગર્ભા માતાઓ છે અને બાળકના જન્મ પછી એક વર્ષ સુધી સતત આખા સમયગાળા દરમિયાન પ્રત્યેક અઠવાડિયે, એટલે કે લગભગ બોતેર અઠવાડિયા સુધી એને માર્ગદર્શન માટે એના મોબાઈલ ફોન ઉપર એના સમય પ્રમાણે ગર્ભાવસ્થા દરમિયાન હોય તો ગર્ભાવસ્થા દરમિયાન લેવાની કાળજી, ગર્ભ પ્રસૂતિ પછી બાળકના જન્મ થયા પછી બાળકના જન્મના એક વર્ષ સુધી કેવી રીતે એની કાળજી લેવી એની તમામે તમામ માહિતી એ આ ફોન દ્વારા પ્રત્યેક વીકે આપવામાં આવશે. પહેલી વખતે ફોન ના ઉપાડવામાં આવે તો દિવસમાં ત્રણ વખત પ્રયત્ન થશે અને ત્રણ વખત ના આવે તો બીજા દિવસે પણ બે વખત પ્રયત્ન કરી અને પ્રત્યેક માતા સુધી એને એના સમય દરમિયાન, પ્રસૂતિ હોય તો પ્રસૂતિ સમય દરમિયાન ને બાળકનો જન્મ થયો તો બાળકના જન્મ પછીના સમયમાં આ ફોન દ્વારા સતત એને અપડેટ રાખવામાં આવશે, માહિતગાર રાખવામાં આવશે.
રાજ્ય સરકાર.